Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ઓવન વગર ગેસ ઉપર ઘરના જ સામાનથી કેક બનાવીશું. તો આ કેકમાં કોઈ પણ મેઝરિંગ કપનો ઉપયોગ નહીં કરીએ, પરંતુ ઘરની જ કટોરીનું માપથી આપણે એકદમ સરસ એવી કેક બનાવીશું. તો ચાલો આ ટેસ્ટી એવી કેકની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
આજે આપણે ટેસ્ટીફુલ સરસ મજાની કેક બનાવી છે ઘરે જ. તો મેઝરિંગ કપનો ઉપયોગ કર્યા વગર નાની એવી કટોરી આપણે સેટ કરીને, ઘરમાં જે હોય રનિંગમાં એ જ કટોરી આપણે સેટ કરીને સરસ મજાની કેક બનાવીશું. આપણે પરફેક્ટ કેક માટેનું માપ જોઈએ તો અડધી કટોરી મેં ખાંડ લીધી છે, બુરુ ખાંડ, અને એટલું જ આપણે તેલ લીધું છે અને એનું આખી કટોરી આપણે મેંદો લીધો છે. આ સામાનમાંથી આપણે સરસ મજાની કેક બનાવીશું. તો સૌથી પહેલાં આપણે છે ને કેક બનાવવા માટે મેં એક છે ને બાઉલ લીધું છે. તો આ પીસેલી ખાંડ છે ને અંદર એડ કરી દઈશું. તો આ તેલને પણ આપણે જોડે એડ કરી દઈએ. તો આની જગ્યાએ તમે બટર પણ લઈ શકો. હું આજે ઘરના જ સામાનમાંથી સરસ કેક બનાવું છું, એટલે મેં ઘરનો જ સામાનનો ઉપયોગ કર્યો છે. અને છે ને આપણે એકદમ સરસ આપણે ફેટી લેશું. આપણું ખાંડ અને તેલ મિક્સ થઈ ગયું છે. તો આ મેં મેઝરિંગ કપમાંથી એક કપ દૂધ લીધું છે. તો આ જેટલું આપણે દૂધનો ઉપયોગ કરવો હોય એટલો જ આપણે કરશું. તો આને કોઈ માપ નથી આપણે દૂધનું. આપણું બેટર તૈયાર થાય એટલે આપણી કેક સરસ તૈયાર થશે. થોડું પાછું આપણે દૂધ ઉમેરીશું. આપણે પીસેલી ખાંડ છે ને એ એકદમ સરસ મેલ્ટ થઈ જાય એટલા માટે. હવે છે ને બે ત્રણ ટીપા આપણે વેનેલા એસેન્સ એડ કરશું. એક મિનિટ માટે પાછું મિક્સ કરી લઈશું. હવે એની ઉપર એક ગળણી રાખશું આપણે, ચારોનો છે ને આ લોટ એટલા માટે. તો આ લોટને એડ કરી દઈએ આપણે, મેંદો લીધો છે એને. હવે છે ને આપણે બેકિંગ પાવડર લીધો છે અડધી ચમચી. તો આ રીતે પેકેટમાં મળે છે બેકિંગ પાવડર, એનો મેં ઉપયોગ કર્યો છે. આપણે બેકિંગ પાવડર છે ને એક અડધી ચમચી ઉમેર્યો છે. તો આ એનો ત્રીજો ભાગ આપણે બેકિંગ સોડા ઉમેરીશું. જે આપણે રનિંગમાં આપણે ઉપયોગ કરી છે ને એ એ સોડા લીધો છે મેં. અને છે ને આપણે ચારી લઈશું.
હવે છે ને આપણે વિસ્કરથી મદદથી બધું મિક્સ કરીશું. હવે આપણે થોડું થોડું દૂધ ઉમેરી અને એકદમ સરસ આપણે કેક માટેનું બેટર બનાવવાનું છે. હજી આપણે થોડું દૂધ ઉમેરીશું અને કેટલું થીક રાખવાનું છે હું તમને બતાવીશ. તો આપણે જો બેટર બનાવ્યું છે ને એ રિબિનની જેમ પડે છે, આપણે આ રીતે બનાવવાનું છે. આપણે છે ને કેક માટેનું બેટર તૈયાર છે. તો આ છે ને વેનેલા ફ્લેવરનું છે, જો રિબિનની જેમ પડે છે. તો આને ઢીલું નહીં કરવાનું, આટલું જ રાખવાનું આપણે થીકમાં. હવે છે ને એક બાઉલમાં આપણે લઈ લઈશું. તો આપણે આને છે ને આપણે કોકો પાવડર એડ કરી અને ચોકલેટ ફ્લેવર દેવાની છે. એક ચમચી આપણે કોકો પાવડર એડ કરશું. તો એ આ રીતની બોટલમાં આવે છે, એનો મેં ઉપયોગ કર્યો છે. હવે છે ને એક જ ચમચી જેટલું આપણે દૂધ એડ કરીને મિક્સ કરી લઈશું. આપણે ચોકલેટ ફ્લેવર અને વેનેલા ફ્લેવર બંને બેઝ તૈયાર છે. હવે આપણે કેક ટીન લઈ અને એમાં સેટ કરવા માટે રાખી દઈશું. મારી પાસે છે ને બે ઇંચનું કેક ટીન છે, તો એમાં આપણે થોડું તેલ એડ કરશું અને બ્રશથી આપણે ગ્રીસ ગ્રીસ કરી લઈશું આ રીતે તેલને બધી. હવે છે ને આપણે થોડો મેંદો લઈશું અને એની ઉપર છે ને આ રીતે ફરતું આપણે ડ્રશ કરી લઈશું, એટલે ચોટે નહીં આપણી કેક. તમારી પાસે જો બટર પેપર હોય તો તે પણ લગાવી શકો. હવે છે ને આપણે કેક ટીન ઉપર તેલ અને મેંદાથી આપણે ડ્રશ કરી લીધું છે. તો આપણે ડિઝાઇન કરવાની છે. એક ચમચી આપણે ચોકલેટ ફ્લેવરવાળી જે કેકનું બેટર બનાવ્યું છે ને એ એડ કરશું.
વેનેલા એસેન્સવાળું લિક્વિડ છે એને પણ આપણે એડ કરી દઈશું. પછી ચોકલેટવાળું પાછું કરશું અને વચ્ચે વચ્ચે આ રીતે આપણે ફેલાવતા જશું. પાછું વેનેલાવાળું, પાછું આપણે ચોકલેટવાળું એડ કરશું. આ રીતે આપણે બંને ફ્લેવર એટલે એડ કરી દીધા. એક એક ચમચી એડ કરીને સરસ મજાની ડિઝાઇન કરી દીધી છે. આપણે છે ને આ એક ટૂથપીક લીધી છે, એના મદદથી આપણે સરસ મજાની ડિઝાઇન કરશું અને બાજુમાં આપણે ટિશ્યુ પેપર લેશું, તો જોડે જોડે આપણે લૂતા જશું. તો આ રીતે નીચે સુધી આપણે અડાડવાની અને આ ડિઝાઇન કરવાની, અહીંયા અટકી જવાનું આપણે અને આને પાછું આપણે લૂસી નાખવાની. પછી આ સાઈડથી નહીં આપણે એ રીતે કરવાનું અને જોડે જોડે લૂસતા જવાનું. તો મેં છે ને એક કડાયું લીધું છે અને ગેસની આંચ છે ને એકદમ ધીમી રાખી છે, જો સ્લો જ એકદમ રાખી છે. અને મેં છે ને દસ મિનિટ માટે આપણે પ્રીહીટ કરીને રાખ્યું છે અને એક કાંઠો મૂક્યો છે. તો આપણે મીઠું કે કાંઈ પાણી કે મીઠું કાંઈ એડ નથી કરવાનું, નોર્મલ ડાયરેક્ટ કાંઠો જ આપણે રાખ્યો છે. એની ઉપર છે ને આપણું કેક ટીન મૂકી દઈશું અને ઢાંકીને વીસ મિનિટ સુધી આપણે આ રીતે બેક થવા દઈશું. અત્યારે છે ને દસ મિનિટ થઈ ગઈ છે, તો જો પ્રોપર કેવી સરસ ઉપર ડિઝાઇન આવી ગઈ છે. હજી આપણે દસ મિનિટ કૂક થવા દેવાની છે, ત્યાં સુધી આપણે ઢાંકણ પણ નથી હટાવવાનું કે ગેસની આંચ પણ ધીમી જ રાખવાની છે, હાઈ નથી કરવાની. તો પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને ચેક કરી લઈએ. તો એકદમ ક્લીન આવે છે આપણી ટૂથપેક. હવે છે ને આપણે ગેસ બંધ કરીને નીચે રાખી દઈશું. આપણે કેક છે ને બહાર કાઢી પછી દસ મિનિટ છે ને આપણે ઠંડી કરવા દીધી. હવે છે ને આપણે સાઈડમાંથી આ રીતે આપણે સહેજ સહેજ પ્રેસ કરશું.
હવે છે ને નોર્મલ આપણે રોટલીનો પાટલો લેવાનો છે, એની ઉપર છે ને આ રીતે આપણે ગોઠવી દઈશું અને આ રીતે ટેપ કરશું એટલે તરત જ નીકળી જશે. તો તમે જોઈ શકશો એકદમ જારી પડી છે સરસ મજાની અને લેયર પણ એકદમ સરસ દેખાય છે. એકદમ સોફ્ટ આપણી કેક તૈયાર થઈ છે. હવે છે ને આપણે કેકનું કટિંગ કરી લઈએ. એકદમ સહેલાઈથી નીકળી ગઈ ને એકદમ સરસ આપણી કેક તૈયાર થઈ છે, જારીદાર અને એકદમ સ્મૂથ છે. આપણી છે ને એકદમ સ્મૂધ અને જારીદાર એકદમ સરસ આપણી કેક બની છે ઘરે જ. જો મારી આ કેકની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ કેકની રેસીપી તમને કેવી લાગી. Thank you.